NationGujaratમાં આપનું સ્વાગત છે. આજે આપણી જોડે અશોક કુમાર પરમાર છે, જે 5 કિલોમીટરની મેરેથોનમાં છે. આપણે એમની જોડેથી જાણીશું મેરેથોન વિશે.
Hello sir, good morning to all of you. હું અશોક કુમાર પરમાર, લોકો માટે ડિસેબલ પર્સન એટલે હું પોલિયો પર્સન બી છું. આ મારી પાંચમી મેરેથોન છે, જેમાં હું અલગ અલગ મેરેથોનમાં પાર્ટ કરું છું અને આ મારી જસ્ટ કહેવાય કે આની પહેલાં બી હું જ્યારે શરૂઆત થઈ હતી ત્યારથી હું રન મતલબ કે ચાલુ છું. ડિસેબલ હોવા છતાં બી, લોકો માટે ડિસેબલ હોવા છતાં it is very hard for me કે એટલા કિલોમીટર આ ચાલુ, પણ છતાં બી કે એક સ્ટ્રોંગ મનોબળ સાથે મેં આ સ્ટાર્ટ કર્યું હતું. અને મને ફર્સ્ટ ટાઈમ જ્યારે હું ફર્સ્ટ મેરેથોન દોડવા આવ્યો હતો ત્યારે મને આઈડિયા નહોતો કે હું મારામાં એટલી કેપેબિલિટી છે કે એટલીસ્ટ હું ચાલી શકીશ. મને એમ હતું કે હું 1 કિલોમીટર કે 2 કિલોમીટર, બટ અનફોર્ચ્યુનેટલી મેં 5 કિલોમીટરની મેરેથોનમાં પાર્ટ લીધો હતો અને ફોર્ચ્યુનેટલી હું પાંચના બદલે 8 કિલોમીટર ચાલી ગયો હતો અને આ મારો એક પર્સનલ રેકોર્ડ છે, પીઆર, કેમ કે મારી લાઈફની અંદર આજ સુધી મેં ક્યારે એટલા કિલોમીટર ચાલ્યો ન હતો. હું એક મેરેથોન રનર બી છું અને સાથે સાથે હું two time national gold medalist para power lifter બી છું. સો હું મતલબ કે મેરેથોન બી ચાલું છું અને એક ફૂલ ટાઈમ મતલબ કે સ્પોર્ટ્સ પર્સન બી છું અને સાથે સાથે એક કોર્પોરેટ જોબ બી કરું છું અદાણી.
અને બીજું કે આપણે 2030માં જે ઓલિમ્પિક આવવાનું છે, એના વિશે શું કહેશો તમે?
2030ની અંદર કોમનવેલ્થ ગેમ્સનું જસ્ટ 2 દિવસ પહેલા એનાઉન્સ થયું છે અને એની માટે હું ભારત સરકારને અભિનંદન આપી રહ્યો છું, ગુજરાત સરકારને, કે આપણા મતલબ કે અમદાવાદ અંદર આવું ઇન્ટરનેશનલ લેવલનું આયોજન થઈ રહ્યું છે, જે એક સ્પોર્ટ્સ પર્સન માટે ખૂબ જ મોટું એચિવમેન્ટ છે. So that's really great. અને I hope કે જે 2030માં થવાની છે કોમનવેલ્થની અંદર, જે આપણા ઇન્ડિયન પ્લેયરો છે એ પોતાના ઘર આંગણે બેસ્ટ પરફોર્મન્સ આપે અને વધારેમાં વધારે પ્લેયરો એ લોકો જીતે અને સાથે સાથે ઘણી બધી ઓપોર્ચ્યુનિટી ક્રિએટ થશે. 2030ની કોમનવેલ્થ હોય છે તો જોબ્સ એન્ડ ઓપોર્ચ્યુનિટી.
2030માં જે ઓલિમ્પિક છે, એના પછી કેટલા લોકોને રોજગારી કે કેટલા લોકોને કામ મળી રહેશે?
યસ. I think મારું એવું માનવું છે કે 2030ની જો કોમનવેલ્થ છે, સો હું એને કેલ્ક્યુલેશન લગાવું તો અરાઉન્ડ ઓફ 50,000 પીપલને તો ડેફિનેટલી જોબ પ્રોવાઈડ થવાની છે, ઓપોર્ચ્યુનિટી મળવાની છે.